નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના વાતાવરણમાં ભારે ફેરફારની શક્યતા આગાહીકાર અંબાલાલ પટેલની તોફાની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાતે ગુજરાતમાં પવનના તોફાનો, વંટોળો, દરિયા કિનારાના પવન, કમોસમી વરસાદની આગાહી કરી છે. જે મુજબ સત્યાવીસ ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે. ગુજરાતમાં એકથી પાંચ માર્ચ વચ્ચે પવન સાથે કમોસમી વરસાદ ત્રાટકી શકે છે. તો આ દિવસોમાં કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠામાં માવઠું પડી શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જે નવી આગાહી કરી છે તેનાથી હચમચી જશો, કારણ કે ગુજરાત પર એકસાથે પવનના તોફાનો, આંધી, વંટોળ, દરિયા કિનારે પવન, કમોસમી વરસાદ ત્રાટકશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે અને આ પલટો લોકો માટે ભારે સાબિત થશે. હાલ સમગ્ર ગુજરાતમાં ઠંડીના બાનમાં છે. ગુજરાતના અનેક શહેરોમાં સુસવાટાભર્યા પવન ફૂંકાઈ રહ્યો છે, તો દિવસે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સપ્તાહમાં ઠંડી, ગરમી કે વરસાદનું જોર વધશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે છવ્વીસ ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે. રાજ્યના જુદા જુદા ભાગોમાં વાતાવરણ પલટાશે. જળદાયક ગ્રહોના યોગો, ઉદય, ગ્રહોના ફેરફાર અને પવનવાહક ગ્રહોની સ્થિતિના કારણે વાતાવરણમાં પલટા પલટો આવશે. આવતીકાલ મંગળવારથી ગુજરાતમાં લઘુત્તમ તાપમાન વધશે, જેથી મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે આ સાથે જ વરસાદની આગાહી કરતા કહ્યું કે આગામી માર્ચ મહિનામાં ગુજરાતમાં વરસાદની આગાહી છે. એકથી પાંચ માર્ચ પવનના યોગ સર્જાતા ભારે પવન સાથે કમોસમી વરસાદની શક્યતા છે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા જેવા વિસ્તારોના હવામાનમાં મોટા ફેરફાર જણાશે. આ દિવસોમાં પવનનું જોર પણ રહેશે. દસ માર્ચથી બાર માર્ચ મોટા ફેરફાર થશે, તો ગરમી ક્યારે આવશે તે વિશે પણ કહ્યું છે. વીસથી એકવીસ માર્ચ સૂર્ય ઉત્તર ગોળાર્ધમાં આવતા ગરમીની શરૂઆત થશે. હાલ ગરમી ચાર માર્ચ ક્રમશ વધશે. આ સાથે જ અંબાલાલ પટેલે ખેડૂતોને સાવચેતીના પગલાં લેવાની સલાહ આપી છે. ગુજરાતનું વાતાવરણ પલટાતા ખેડૂતોની મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે.
જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.